D N T V, a leading local news channel of Vadodara.
Kotna ગામ પાસે મહીસાગર નદીના પટમાં ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવતું હોવાને લઈને ઇલેક્ટ્રોનિક મીડિયાના રિપોર્ટર અને કેમેરામેન દ્વારા શૂટિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે વીસથી પચીસ જેટલા લોકોના ટોળાએ વિડીયો શૂટિંગ કરી રહેલા કેમેરામેન અને રિપોર્ટર પર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આ હુમલાને પગલે કેમેરામેન અને રિપોર્ટર બંને ઇજાગ્રસ્ત થતા હાલ સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. વડોદરા શહેર નજીક આવેલા કોટણા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીના પટમાંથી ગેરકાયદે લીઝધારકો દ્વારા બેફામ રેતી ખનન દિવસ અને રાત્રે કરવામાં આવી રહ્યું છે, પરંતુ પોલીસ અને ખાણ ખનીજ વિભાગ જાણે કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યું હોય તેમ લીઝધારકો સામે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે બુધવારના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયાના રિપોર્ટર અને કેમેરામેન કોટણા ખાતે ચાલતા ગેરકાયદે રેતી ખનનનું લાઈવ પ્રસારણ કરવા માટે ગયા હતા અને વિડીયો શૂટિંગ કરીને પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન લીઝધારકોનું વીસથી પચીસ જેટલા લોકોનું ટોળું લાકડીઓ, લોખંડની પાઇપ સહિત હથિયારો સાથે ધસી આવ્યું હતું અને રિપોર્ટર અને કેમેરામેનને ઘેરી લીધા હતા. ત્યારબાદ તેમના પર હથિયારોથી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં બંનેને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ગોત્રી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઉપરાંત ફરીથી અહીંયા વિડીયો શૂટિંગ કરવા આવ્યા તો જાનથી મારી નાખીશું તેવી ધમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે નંદેસરી પોલીસે ફરિયાદ નોંધીને તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
એકાદો એક સેકન્ડ પડાવું.
રિપોર્ટિંગ કરીને પાછા આવતા હતા.
અમે લાઈવ ટેલિકાસ્ટ કરતા હતા, જે ખાણ ખનીજ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો કે દસ છથી તમામ લીઝ બંધ કરવામાં આવે, જેને લઈને અમે લાઈવ રિપોર્ટિંગ કરતા હતા. ત્યારબાદ અમે લાઈવ બંધ કરીને બહાર નીકળતા હતા ત્યારે લીઝ ધારકો અને એમના માણસો આશરે વીસથી પચીસ લોકોએ મને અને મારા કેમેરામેનને લાકડી વડે માર્યા તથા મોબાઈલ તોડી નાખ્યા, બધું ડિલીટ કરાવડાવ્યું અને જો હવે ફરીથી તમે લાઈવ કરવા આવશો તો અમે અહીંયા તમને લોકોને જીવતા ના નહીં જવા દઈએ તેવી ધમકીઓ મારી અને કેસ કરવો હોય તો કરી દેજો. સાથે જ અમારી સાથે બળજબરીપૂર્વક વીડિયો બનાવડાયો છે, જેમાં એ લોકો દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે એવું બોલો કે અમે પૈસા માગવા આવ્યા હતા અને સરપંચ નીતિન ઠક્કરના કહેવાથી આ કરવામાં આવ્યું, એવું જડ બળજબરીથી અમને બોલાવવામાં આવ્યું છે.